Soch News, एक नई सोच के साथ।
ડીસા ખેરોલા વિસ્તારમાં બે દિવસથી વીજ પુરવઠો ન મળતા ખેડૂતોએ નાયબ કલેક્ટર સહિત યુજીવીસીએલ કચેરીએ રજૂઆત કરી. અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે લોકોને કાળઝાળ ગરમીથી બચવા માટે સરકાર દ્વારા વધુમાં વધુ પાણી પીવાનો આગ્રહ રાખવા માટે સતત સૂચના આપવામાં આવી રહી છે. આજે પણ એવા કેટલાય એવા વિસ્તારો છે જ્યાં આજે પણ પીવાનું પાણી ઉપલબ્ધ નથી. ડીસા પંથકમાં યુજીવીસીએલના બેદરકારીના કારણે ખેરોલા પંથકમાં બે દિવસથી વીજ પુરવઠો ખોરવાઈ જતા જગતનો તાત ખેડૂતો સહિત તાલુકામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેરોલાના રેલવે ક્રોસિંગથી પસાર થતા વીજ વાયરમાં ફાયર થતા બે દિવસથી પુરવઠો ખોવાઈ ગયેલ છે, જેને લઈને છેલ્લા બે દિવસથી ખેડૂતોને વીજ પુરવઠો મળતો ન હોવાથી અત્યારે દસથી પંદર હજાર પશુઓ અને સ્થાનિકોને પીવાના પાણી માટે ફાંફા પડી રહ્યા છે. જેને લઈને આજે ખેરોલા પંથકના ખેડૂતોએ ડીસાના જેરડા ગામે આવેલી વીજ કચેરી અને ડીસાની બ્રાન્ચ કચેરી ખાતે નાયબ કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી અને તાત્કાલિક અસરથી એટલે કે આજના દિવસે અન્ય ફીડરમાંથી વીજ પુરવઠો ઉપલબ્ધ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. હાલમાં વીજ પુરવઠો બંધ હોવાથી ખેડૂતોને મોઢામાં આવેલ કોળીઓ છીનવાઈ રહ્યો છે, જેને લઈને ખેડૂતોએ યુજીવીસીએલ કચેરી સામે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
ભાઈ લીલાભાઈ, ગામ ખેરોલા. અમારે મેન ઓફિસ ઝેરડા છે અને ફિલ્ડર છે યુજીવીસીએલ ફિલ્ડર પડે છે પેસડા અને ફ્રીજ ફિલ્ડરની લાઈન છે. એમાં બે દિવસથી જે રેલવે ક્રોસિંગ છે એના નીચેથી વાયર જે કેમ્બલ છે એ ફાયર થઈ ગયો છે. અમને હેલ્પરનું જણાવવા મુજબ બે દિવસથી અમારે પાણી આવ્યું, લાઇટ આવી નથી, તો એના કારણે હાલ અમારે મૂળ એકસો પચાસ જેવા બોર છે, એમાં ત્રણ હજાર અલગ અલગ જગ્યાએ ત્રણ હજાર તો પશુ છે, એમાં માણસોને પીવાના અને પાકનો બહુ મોટો નુકસાન છે. જો ખેડૂતને આવેલો કોળીઓ મોઢામાં આવેલો હાલ જવાની પરિસ્થિતિ ઉપર છે અને ગરમી એકદમ હાલ તાપમાન ફૂલ છે, તો એના કારણે હાલ ઝડપીમાં ઝડપી પ્રાંત સાહેબ અને યુજીવીસીએલ મળી અને અમને તાત્કાલિક આજના દિવસમાં, બે દિવસ તો થઈ ગયા છે, આજના દિવસમાં અમને ગમે તે હાલતે લાઇટની વ્યવસ્થા કરે, ભલે બીજે જગ્યાએથી અમને જોડી અને બીજા ફિલ્ડરમાંથી પણ એક કલાક કે બે કલાક હાલે તો પશુ જીવી શકે એવું છે. અમારું બહુ બહુ વિનંતી છે સાહેબને ને બધાને.